હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને અખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. ને આપણે જો પહોંચી ગયા છે રાણાવાવ સપ્તાહમાં સપ્તાહ કરવા. તો આપ જોઈ શકો છો સપ્તાહનું આયોજન કેવું સુંદર મજાનું છે. જો સરસ ગોઠવું હે. અહીંયા ગેટ છે, ગેટથી આપણે અંદર પ્રવેશ કરીએ. સુંડાવદરા પરિવારની સપ્તાહ તો આપણે બધા સપ્તાહનો લાભ લઈએ. આજે છે રૂક્ષ્મણીજીના વિવાહ, ભગવાન શ્રી રૂક્ષ્મણીજી, શ્રી કૃષ્ણ અને ભગવાન. તો આજે રૂક્ષ્મણીજીના લગ્ન હે, વિવાહ. તો આજે આપણે બધા વિવાહની મોજ માણીશું. સપ્તાહ ચાલુ હે, બપોર પછી છે 4:30 રૂક્ષ્મણીજીના લગ્ન, રૂક્ષ્મણીજીના વિવાહ. જો કેવું મસ્ત રૂપાળું સુંદર મજાનું આયોજન ગોઠવું. હા, તો સરસ મજાનું જાન રૂમ ગોઠવું હે. અને આટલા કુલરું છે, એટલે આ ઉનાળાનો સિઝન હે, તડકાની ફૂલ ગરમી, એટલે જરા પણ ઠંડી ઠંડી રૂપારી અંદર હવા આવે છે. અને માથે પાછા ફુવારા છે પાણીના, એટલે એકદમ મોજ આવે જાય ઠંડક બેસવાની, આરામ થઈ જાય. નકર તો ઉનાળાના તપમાં બેસે ન હગે માણસ, પણ એટલા તો કુલરો ગોઠવ્યા ફરતા બધા શેરી બાજુ. અને ઉપર જા લાઈન જાય, ત્યાંથી ફુવારા આવે ઠંડા પાણીના, એટલે ઠંડક આવે.
એ મોટું પાયમો ભજન કરી લે એ ગુરુદેવાના. ઊંચા ઊંચા ગઢડા ચડાવો, ગઢની ઊંચાઈના કાંગરા. શું કામ? કે ત્યાં બેસીને જોઈ શકે વરરાજો ક્યાં પહોંચ્યો. એ ઊંચા એ ઊંચા રે દાદાજી ગઢડા ચડાવો અને ગઢથી ઉચેરા ગઢના કાંગરા. હાલો, ઢોલમાં બહુ ફૂટી નહીં થાવ, ભગવાનને આગળ વધવા દ્યો. પૈસાનો ઘોર કરવો હોય તો કરી દેવનમાં. દોસરીએ ડ્રાઈવર ઓકે પનોતી દોસરીએ ધોરીડા આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ મંગલ અને વરરાજા એ બેનીએ હાર પહેર્યો છે 1.25 લાખનો, તોય બેનીને એ બેનીને હારલાનો શોખ માંડવામાં આવે મલકતા મલકતા, એ બેની માંડવામાં આવે મલકતા મલકતા. રાત માલણ બોલે, હું તો મારગડાની ભૂલી રાજ બંગલા. બેઠી રાણી રાજ માલણ બોલે, હું તો મારગડાની ભૂલી રાજ. એ બેનીએ સાડી પહેરી છે 1.25 લાખની, બેનીએ સાડી પહેરી છે, એ તોય બેનીને દોરાનો શોખ, બેનીને દોરાનો શોખ માંડવામાં આવે મલકતા મલકતા, એ બેની માંડવામાં આવે મલકતા. કન્યા પધરાવો સાવધાન. મંગલ કન્યાદાન સંકલ્પ ઓમ સ્વસ્તિ નેતિ. પૂર્વાભિમુખ વરરાજા, પશ્ચિમાભિમુખ કન્યા, ઉત્તરાભિમુખ કન્યાના માતા પિતા બેસી અને કમલેશભાઈ શાસ્ત્રીજી આવો. સરસ મજાનો કન્યાદાનનો એ સંકલ્પ, સુવર્ણ, ચાંદી, રજત એ વગેરેનું દાન કન્યાના માતા પિતા કન્યાને કન્યાદાનના રૂપમાં અર્પણ કરે છે. આવો સુડાવદરા પરિવાર દ્વારા ચાલતા આ યજ્ઞમાં કન્યાદાનનો સંકલ્પ કરીએ. યજમાનથી યથાશક્તિ જે વસ્તુ, જે છાપ, જે કંઈ કન્યાદાનમાં લીધું છે અર્પણ કરવામાં આવે છે અને એનો સંકલ્પ કરવામાં આવે છે. ઓમ સ્વસ્તિ નેતિ યજમાન ભાવે તિલકમ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ, સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, સતીપુરંદરાભ્યામ નમઃ, ઉમા મહેશ્વરાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતત્ કર્મ પ્રધાન દેવતા મંડપ મધ્ય આગતાય વિષ્ણુ રૂપાય વરાય નમો નમઃ. અસ્તુ પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. 12 વખત મનમાં બોલજો, શ્રી ગણેશાય નમઃ. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેત શૃણુયાદપિ. 12 ભગવાન ગણપતિ દાદાના નામ લઈ અને જે મંગલ કાર્યનો શરૂઆત શુભારંભ કરવામાં આવે એ કાર્ય નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય છે. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લેજો. સાક્ષર કુસુમ વેદન જલમાદાય, જલ, તુલસી દલ, અક્ષત. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવત મહાપુરુષસ્ય વિષ્ણોઃ આજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબુ દ્વીપ્યાર્યવર્તાંતર્ગતઃ સૌરાષ્ટ્રદેશાંતર્ગતઃ રાણાવાવ ઇતિ ગ્રામ મધ્યે પવિત્ર સ્થલે અત્રાદ્ય મહામાંગલ્ય ફલપ્રદમાસોત્તમ માસે પુણ્ય પવિત્ર ચૈત્ર મધુમાસ પિતૃપ્રિય માસે કૃષ્ણ પક્ષે ત્રયોદશ્યામ તિથૌ ચંદ્રવાસરાન્વિતાયામ શેષેષુ ગ્રહેષુ યથાયથમ રાશિસ્થાન સ્થિતેષુ સત્સુ એવં ગ્રહ ગુણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્ય તિથૌ અવટંકધારી સુંડાભદ્ર અવટંકધારી યજમાન ગોત્રોત્પન્નોહમ મમ ગૃહે મમ સમસ્ત પિતૃણામ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કર્મણિ મંડપ મધ્યે વિષ્ણુ રૂપાય આગતાય વરાય લક્ષ્મી રૂપિણી કન્યામ કન્યાદાનમ અહમ કરીષ્યે. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. તત્રાદૌ દિગ્રક્ષમ પૂજનમ સૂર્યાદિ અર્ચનમ અહમ કરીષ્યે. પાછી જલની ચમચી ભરજો. કન્યાદાન નિમિત્તે વસ્ત્રદાન, હે વસ્ત્રનું દાન, સુવર્ણદાન, રજતદાન, ભૂમિદાન આદિ આદિ જે કન્યાદાનની સાથે બીજા પણ દાન કરવામાં આવે છે, જે દાન કરવાથી રજદાદિ દાન અહમ કરીષ્યે. ઓમ અવસર્પંતુ તે ભૂતાય ભૂતા ભુવિ સંસ્થિતાઃ એ ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ શિવાજ્ઞયા અવક્રામિન્ત ભૂતાનિ પિશાચા સર્વતો દિશમ સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારભે. જમણા હાથમાં એ ચોખા લઈને છાંટી દો. ઓમ નમઃ શિવાય બોલો. ડાબા પગની પેની ત્રણ વખત ભાઈ પછાડે. રોગ ઋણ શત્રુનામ નાશોસ્તુ. આંખે પાણી ડાળો, નેત્રોદક સ્પર્શ. દક્ષિણ દિશામાં ભગવાન ભૈરવને વંદન કરો. ભૈરવાય નમઃ નમસ્કરોમિ. ઉત્તર દિશામાં હનુમાનજીને વંદન કરી જાજો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારે, બરનવ રઘુવર બિમલ જસુ જો દાયક ફલ ચારે. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ ક્લેશ વિકાર. સિયાવર રામચંદ્ર કી જય. શરણમ સીતારામ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. આપણે કન્યાદાન કરીએ છીએ. બ્રાહ્મણ, અગ્નિ અને ભગવાન સૂર્યનારાયણ ત્રણની સાક્ષીમાં કન્યાદાન થાય. સૂર્ય ભગવાનને વંદન કરજો. પૃથ્વી પર જેટલા બ્રાહ્મણો છે એને બધાને વંદન કરજો અને અગ્નિદેવને વંદન કરી અને પછી કન્યાદાન કરવાનું છે. ભગવાન ઓમ વિષ્ટરો વિષ્ટરો વિષ્ટર પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહણામી. ચોખાની ચપટી કન્યાના માતા પિતા વરરાજાને આપે અને બોલો કન્યાના પિતા પ્રતિગૃહ્યતામ, વરરાજા બોલે પ્રતિગૃહણામી.
આસનમ આસનમ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહણામી. હે ભગવાન, તમને આસન આપીએ છીએ, એનું ગ્રહણ કરો. વરરાજા બોલે પ્રતિગૃહ્યતામ. પંચામૃતનો વાટકો આપો. મધુપર્કો મધુપર્કો મધુપર્ક પ્રતિગૃહ્યતામ. વરરાજાના કન્યાના માતા પિતા બોલે પ્રતિગૃહ્યતામ. વરરાજા બોલે પ્રતિગૃહણામી. હે ગ્રહણ કરો. વરરાજા કે હું ગ્રહણ કરું. ડાબા હાથમાં એ પંચામૃતનો વાટકો રાખો, જમણા હાથની ટચલીની બાજુની આંગળી અને અંગૂઠા વડે એક સિક્કાને તે રમવાની સરા.
રમવાની સરા રે મારા.
એ રૈમા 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 પોર બે પોર સાઈ તેડા મોકલે હે માણારા. એ રૈમા રૈમા પોર બે પોર સાઈ ભોજી તેડા મોકલે જય હો સાઈ ભોજી જોને મોકલે હે માણારા. કોઈને લગ્ન ગીત ગાવા હોય તો આવજો હો. કોઈ બહેનો ભાઈઓને ગાવા હોય તો પધારો.
દાદા મોરા, દાદા મોરા, દેવું હોય તે દેજો દાદા મોરા, દેવું હોય તે દેજો, અમારે જાઉં કઈ સાસરે માણારા.
એ કોઈ આપે, કોઈ આપે. જય હો. મોરલો મંગલમ. હવે મંડપ મધ્યે પેલું મંગલ વર્તાય છે. પેલા મંગલની અંદર સોનાના દાન આપવામાં આવે છે. પ્રતાપભાઈ, પેલા મંગલની અંદર સોનાના દાન નિમિત્તે કોઈને 1000, 5000, 10,000 કંઈ પણ ઈચ્છા થાય તો બોલાવજો. જે કંઈ પૈસા થશે આમાંથી કોઈ બ્રાહ્મણ કે અમે લઈ નથી જવાના, એ દીકરીઓને પૈસા આપી દેવામાં આવશે. માટે જેને પુણ્ય કમાવવું હોય તે વરસજો. તોરલ કીએ મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મોહે માગત ન આવે લાજ. પૈસા જો મારે લઈ જવાના હોત ને તો હું ન કહેત તમને, પણ દીકરીઓને આપવાના છે તો ભાવથી આપજો. પેલા મંગલની અંદર સોનાના દાન નિમિત્તે, હા, કોઈ ગરીબ માવતરની દીકરી હોય અને હે કરિયાવરમાં એના બાપ પાસે એટલા પૈસા ન હોય, આ પૈસા એમાં ઉપયોગ થશે. તો સાવધાન, ખ્યાલ રાખજો વાતનો. પેલા મંગલની અંદર સોનાના દાન નિમિત્તે
રાખે ને પછી લ્યો, બંધ થઈ ગયું છે.
પેલા ફેરામાં સોનાના દાન નિમિત્તે મુખ્ય યજમાન મસરી આતા તરફથી 5551 સોનાના દાન નિમિત્તે ખૂબ તાળીઓથી વધાવીએ. પેલું રે પેલું મંગલિયું રે વરતાય પેલું રે પેલું મંગલી, પેલું રે પેલું મંગલિયો વરતાય, પેલે રે
પેલું મંગળિયું રે
તાય, પેલે મંગલ શાના તે દાન દેવાય, પેલે રે
મંગળ સેના તે દાન
દેવાય, પેલે રે મંગલ સોનાના દાન દેવાય, પેલે
મંગળ સોનાના દાન દેવાય.
પરણે પરણે રૂકમિણીને શ્રી ભગવાન, પરણે રે પરણે શ્રી ભગવાન, આમ કરી પેલું મંગલ પૂરું થાય. મંડપ મધ્યે પ્રથમ મંગલમ સંપન્નમ સુસંપન્નમ. પેલા મંગલની અંદર મુખ્ય યજમાનના 5551. નાગાર્જુનભાઈ, તમે બીજા ફેરામાં ભૂમિના દાન નિમિત્તે કોઈ બેઠા એમાંથી ઈચ્છા હોય તો બોલજો. અત્યારે જમીનનો બહુ ભાવ છે હો. અનુદા લખમણભાઈને ખાલી ખબર હોય હો. લગભગ 15 કે 20 લાખનો વીઘો હોય છે આ બાજુ. હા, તો થોડુંક પણ ભૂમિનું દાન કરવું રે વરતાય રે. બીજું બીજું
મંગળિયું વરતાય રે.
બીજે મંગલ સારા તે દાન દેવાય રે.
બીજે મંગળ સાના તે દાન દેવાય રે.
બીજે મંગલ.
ભૂમિના દાન દેવાય રે.
ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
પરણે પરણે રૂકમિણીને ભગવાન રે.
પરણે પરણે માતા રૂકમણીને ભગવાન રે.
પરણે પરણે માતા રૂકમિણીને ભગવાન રે. બીજું મંગલ પૂરું થાય. મંડપ મધ્યે દ્વિતીય મંગલમ સંપન્નમ સુસંપન્નમ. બીજા ફેરાની અંદર
તમારા છોકરા
5051 બોલાણા અને પ્રતાપભાઈ તરફથી 2000 તાળો આપણ દે કોયલ. અમને ખબર નથી ને વર્તાવી લીધું. હા, નાગાભાઈ વેજાભાઈ સુંડાવદરા તેઓ તરફથી, નાગાભાઈ વેજાભાઈ સુંડાવદરા તેઓ તરફથી 5151 રૂપિયા ચોથા મંગલની અંદર આપે છે. દીપકભાઈ ગીગાભાઈ ગોઢાણીયા અને લીલુબેન ગોઢાણીયા તરફથી યુકે. મંગલિયું રે વરતાય, ત્રીજું રે ત્રીજું મંગલિયું વરતાય, ત્રીજે રે મંગલ ભૂમિના દાન દેવાય. પરણે પરણે રૂકમિણીને શ્રી ભગવાન આમ કરી ત્રીજું મંગલ પૂરું થાય. મંડપ મધ્યે ત્રીજું મંગલ વર્તાણું. ત્રીજા મંગલની અંદર ઈચ્છા પૂર્ણ હનુમાનજી તરફથી 1100 રૂપિયા ચોથા. મુંજાભાઈ રાણાભાઈ ગોઢાણીયા અમને તેડવા અને મૂકવાની સેવા એની હો. ક્યાંય જવું હોય તો મુંજાભાઈ એમ કે હાલો, અને હા અમને મોજ કરાવ્યો. નામ મુંજાભાઈ ને કરાવે મોજ. મુંજાભાઈ તરફથી 501 રૂપિયા આવે છે. 1201 રૂપિયા મુંજાભાઈ તરફથી ચોથા ફેરાની અંદર આવે છે.
ચાલો ઝડપથી, નાણું મળે પણ ટાણું ન મળે.
વીડિયો ચાલુ હે, વીડિયો ચાલુ હે. આ વસલી લાલ દબાવ દ્યો.
વિચાર કરતા રહેશું તો સમય વયો જશે. મેરુભાઈ વિક્રમભાઈ સુડાવદરા, મેરુભાઈ વિક્રમભાઈ સુડાવદરા તરફથી 2000 મળે છે ભગવાનના વધાવવામાં.
હેવી પકડવાની જરૂર નથી, હેવ પકડવાની જરૂર નથી.
ખૂબ તાળીઓથી વધાવીએ. ભક્ત વત્સલ ભગવાન કી જય. 2500 રૂપિયા જેઠાભાઈ ગોઢાણીયા તરફથી. તમારા જ ને? હા, મારી બાજુમાં ઉભા જેઠાભાઈ, ખૂબ તાળીઓથી વધાવીએ. 1001 પરબતભાઈ જેઠાભાઈ તરફથી, 200 રૂપિયા બાલુભાઈ ટપુભાઈ તરફથી, 500 રૂપિયા લક્ષ્મણભાઈ મેપાભાઈ ઓડેદરા, લક્ષ્મણભાઈ મેપાભાઈ ઓડેદરા તરફથી 500, 1001 રમેશભાઈ વિરમભાઈ ગોઢાણીયા તરફથી, 1100 રૂપિયા રમેશભાઈ વિરમભાઈ ગોઢાણીયા તરફથી, 500 રૂપિયા પરબતભાઈ ખીમાભાઈ આ દીકરીઓની સેવામાં મળે છે. ખૂબ તાળીઓથી આ બધાને વધાવીએ. પંખી પાણી પીને છે ઘટે ન સરિતા, ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર.
એ મારી લાડલી, હે મારી લાડલી, મારી દીકરી એ લાડકડી આંબલીને પીપળી જોશે તારી વાટ. એ ઓલી આંબલીને પીપળી જોશે તમારી વાટ જો, વેળા મળી કરશું અમે ફરિયાદ. ખમા ઘણી મારી દીકરી.
સંસાર કે છેડો લાગે રે.
લાડો લાડલી તમે રે સંસાર
કેવો ગળો લાગે રે. રેત મિશ્રીને ચૂર્ણના લોટ ઉપર પીરસા ગાયના ઘીત, સંસાર કેવો ગળો લાગે રે. લાડી જમે રે સંસાર, સંસાર કેવો ગળો લાગે રે. લાડો લાડી જમે રે કંસાર, સંસાર કેવો ગળો લાગે રે. આગળ હાલો બાપુ, આગળ.